સુરતમાં મુંબઈના કાપડ દલાલની 80 કરોડની ઠગાઈ. 7 વેપારીનું 80 કરોડની કાપડ લઈને રૂપિયા ના ચૂકવ્યા. પ્રકાશ બહિરવાની પત્ની નીલમ સહિત 4 સામે ગુનો દાખલ. માલના પેમેન્ટની TT પણ બોગસ નીકળી. કાર્ગો એજન્ટના નામે માલ મંગાવીને વેચી માર્યો. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કઈ રીતે આખી ઠગાઈ કરવામાં આવી હતી?
જી બિલકુલ, વાત કરીએ તો આ જે દલાલ છે તેને વિદેશ માલ મોકલવાનો હોય, વિદેશમાં મોટી પાર્ટી સાથે સંપર્ક હોય, તે સુરતના 7 થી 8 વેપારી છે તેને સંપર્ક કર્યો હતો. ત્યારબાદ કરોડો રૂપિયાનું કાપડ છે તે ઉધારમાં લઈ લીધું હતું. આશરે 80 કરોડ રૂપિયાનું કાપડ છે તે લઈ લીધું હતું. સમગ્ર મામલે જ્યારે વેપારીઓએ એક બાદ ઉઘરાણી કરી હતી ત્યારે ગલ્લા તલ્લા કર્યા હતા અને ત્યારબાદ આ જે દલાલ છે તેને હાથ ઉપર કરી દીધો હતો. ત્યારે CID ક્રાઇમમાં આ જે ભોગ બનનાર છે તેમણે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પ્રકાશ બિરવાની અને તેમની પત્ની નીલમ સહિત 4 લોકોના વિરુદ્ધમાં અત્યારે ગુનો નોંધાયો છે અને તેઓની શોધખોળ હાથ ધરી છે. પરંતુ સુરત શહેરમાં એક બાદ એક ચીટિંગના જે કિસ્સાઓ છે કાર્પેટ માર્કેટમાં વધી રહ્યા છે તે ચિંતાજનક છે.
જી, આભાર તમામ વિગતો માટે મનીષ.